Amba Amba, good morning.
Amba Amba, Good morning.
શું છે?
બસ હવે છાપું વાંચી છે, નિવૃત્ત થઈ ગયા બધા કામમાંથી.
વાહ, અમારા કામ ચાલુ થયા અપલોડિંગ.
સારું ને? આવો, જય શ્રી કૃષ્ણ. અંબા અંબા.
અંબા.
થોડું કામ હતું, ગયા, હમણાં આવશે, આવવા જ જોઈએ.
તો દૌરા જમાવાની કરજો પછી ફટાફટા બાંધી લે.
હા બાપુજી, જય શ્રી કૃષ્ણ. ભલે ને થોડું વાંધો. મોટા ભાઈ, કેમ છે? તબિયત સારી?
મજામાં હો. હમ
મજા નહોતી ને?
આટલા પવન છે તોય તમને ગરમી છે?
રસોડામાં હતી ને તો અવાજ આવ્યો ને તમારો એટલે બહાર આવી.
જાદુગરી ચશ્મા કરાવ્યા જો આમના.
ચાલુ કરી નહીં આવે જ છે પેટર્ન એવી, દૂરના, નજીકના અને મોડરેટ સેન્ટર.
હમ
બેને એવા કરાવ્યા, મેં ડબલ વાળા કરાવ્યા છે.
હા,
આવા દોરી વાળા આ વળી ગયા ફેશન, હવે આવી દોરી વાળી એવું પહેરાય?
દોરી જોઈએ, અમે ભૂલી જતા હોય ઘડીએ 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 કામ કરતા કરતા આમ કાઢવો હોય તો નીકળી જાય એમ ફટાફટ,
કેવું લાગે આમ જોતો ખરી, પણ દોરી લટકતી.
પ્રોફેસર પ્રોફેસર જેવું લાગે.
ગોતવા ન જવું પડે.
મારે થોડાક મને લાગે છે મોટા વાળા જૂના કરતા લાગે ને,
હમ હમ
પણ સરસ લાગે છે.
કે તો ત્રણ ફ્રેમમાં શું છે?
દૂરના, નજીકના અને મોડરેશન, સેન્ટરમાં મોડરેશન આવે, એડજસ્ટમેન્ટ એની મેતે થાય.
હમ અને જયારે ન જોવું હોય ત્યારે
કાઢી નાખ.
ત્યારે આંખો બંધ કરી દેવા, આંખો બંધ કરી દેવાની જેવું હોય ત્યારે.
કાઢ નાખવાની, એટલે ન દેખાય.
હાલો હાલો, તમારી જ રાહ.
હાલો હાલો હાલો, ટાઈમ થઈ.
એક વાગ્યો, મારે શૂટિંગનો ટાઈમ થઈ ગયો.
હા હા, ચાલો ચાલો, હું રેડી છે,
વરસાદ એ ગયો ને વરસાદ આવ્યો.
રેડી છે.
વળી ચાલુ છે વરસાદ?
હા, એવું.
હા.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે બપોરના એક અને આજે પસલી બાંધવાની છે, એટલે મોટા ભાઈની ઘરે આવ્યા છીએ અને બસ હવે પસલી બેન બાંધી લે એટલે ફટાફટ જમીને હું નીકળી જઈશ કામમાં. આજના દિવસમાં ચાર શૂટ છે, હું સીધો રાત્રે આવવાનો છું. નીંદ પૂરી થઈ નથી, કાલ રાતે ચાર વાગે નીંદર આવી અને ઓમ આઠ વાગ્યાનો જાગતો હતો, પડ્યો હતો દસ વાગ્યા સુધી. નીંદ આવે આવે તો માથું ચડ્યું છે. કોઈ નહીં, થઈ જશે આજે કામ. અને માહોલ જામેલો જ બહાર વરસાદનો, એટલે જોઈ કામમાં કાંઈ અડચણ આવે છે કે નહીં. લગભગ તો ઝાપટા આવે એટલે કાંઈ વધારે તો ચિંતા નહીં હોય, પણ જોઈ એવો હજી આવ્યો નથી, આવી જાય તો મોજ આવે. પસલી બાંધી લે હવે.
ભાઈને.
ઈ બા ભાઈ વન વે હોય.
બાને ક્યાં સાંભળવું?
એટલા બે ને તિલક કર દે.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડ ધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ.
આને બે આટા પતી ગયું, મારે ત્રણ આટા લઈ ગયા.
જેના જેટલા ઢીલા હોય એટલા જોઈ.
એટલા હે?
એવું નથી ભાઈ હવે.
તો કેવું છે?
નાનો બાએ કર્યો છે.
નાના મોટા.
આ નાનો છે એટલે એને બે આટા, હું મોટો છું એટલે મારે ત્રણ.
હા.
કામ બેઠા બેઠા કરતી હતી તો.
હા, સમોસું, ખમણ, મીઠાઈ, શક્કરપારા, લાપસી છે ઓલી.
લાપસી.
હા.
અને શાક, સલાડ, રોટલી.
હા.
ઓહો.
તમે દઈ દો.
હમ કાકડીથી સલાડથી શરૂ કર્યું. લે, આ ખમણ દે.
શક્કરપારા ચાકુ?
ના ના.
ચાકુ.
એક જ. જો સ્વીટ છે.
કઈ ઘટે નહીં આમાં.
એમ રેડી ને? હમ હાલો, હું બે જાઉં. તમારે બધાને શનિવાર છે?
તારે જવું છે ને શૂટિંગમાં એટલે.
ઓકે.
તમને બે બેહાડી દીધા.
ઓકે.
તારે ભેગા દઈ જાય.
ઓકે. બાપુજીનું ધ્યાન રાખે છે બા બેઠા બેઠા.
આ રાખવું જ પડે ને, શું જોઈ છે.
હાથ બંધ થઈ ગયા.
એના જેમ લઈ આવી છો ને, કામ આવશે આજે.
પેલા તો અમે નાના હતા ને ત્યારે તો બા હાથેથી જમાડતા.
ના, કોઈ દી નથી જમે એવું, ખોટું ન બોલ.
શું જોઈ છે આમ ડીશમાં તો જોવો.
ના, એના જોશે ઈ લઈ લેશે બધું મોટા ઘરે.
એમ હાલે.
પહેલેથી આપણે તો.
હજી ભાવે લઈ લે.
એ સિસ્ટમ જ નથી. હમ ફોરવર્ડ બધાય નાનેથી છોકરાઓની કોઈ નથી જમાડ્યા, હાથે જ ખાઈ લેવાનું બધાય.
હા
અને પપ્પાની એક ફરમાઈશ હતી કે ભાઈ બધાય હાથે જમવાનું અને ચમચીથી જમવાનું.
હા
ચમચીથી શીખવાડ્યું એણે આપણને.
હા.
અને પછી બધાય જમી લે એટલે પછી પગે લાગવાનું બેને, બેન પગે લાગે બધાય થાળીને
બેન.
થાળીને પગે બેન લાગી આવે. એક લઈ લીધો, ગરમ છે,
કેટલી વાર લગાવે?
ત્રણ વાર. પછી જરા થાકી જાય એટલે મમ્મી કે રેવા દ્યો હવે, પગે લાગે જ રાખે, લાગે જ રાખે.
લઈ દઉં તમને.
એવા પહેલેથી ભોળા હતા અમારા આપણા બેન.
હાલો.
હા. અમદાવાદમાં.
અંબા અંબા.
Best of luck.
Exam દેવા નથી જતો કઈ?
બેસ્ટ ઓફ લક. આજે યાદ આવી ગયું.
આજે યાદ આવી.
ના, આ છોકરીઓ પરીક્ષા દેવા જાય ને તો કોંગ્રેચ્યુલેશન, પછી હું કહું શું કહેવાનું હશે, તો યાદ જ નથી આવતું એટલે
Thank you.
આજે યાદ આવ્યું, બેસ્ટ ઓફ લક કહેવાનું.
આજે યાદ આવ્યું.
એડવાન્સમાં બા કોંગ્રેચ્યુલેશન થઈ ગયું કા.
હા.
જો અત્યારે અહીંયા આવ્યા હતા, ઓપનિંગ આજે હતું ટીપીએચ તાલપત્રી, ટીપીએચ કવર્સ.
આ બધા કવર્સ છે અહીંયા અને ઇન્ડિયાનો સૌથી મોટો કાર કવર્સનો શોરૂમ છે આ. એમાં તમને અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર મળી રહેશે.
આજે સાંજનું છેલ્લું શૂટ કેન્સલ કર્યું, કેમ કે ઉજાગરાને લીધે મજા નહોતી આવતી. આંખે જો દેખાય આવે છે અને ટૂંકમાં નીંદર પૂરી નથી થઈ, મજા નહોતી આવતી, એટલે વહેલો ઘરે આવી ગયો ભજીયાનો લાભ લેવા માટે. ઘરે જમાવટ છે ભજીયાની. હમ
હાલો હવે તમારે મરચાના પતરીનું લસણ.
હમ લસણિયા કર્યા
હા, લસણિયા
ફુલવડા, લસણિયા, ગારોડા.
કારવડાઈ.
વારોવાય છે બા.
હમ બાના ગારોડા. તમે લ્યો બા.
હમ
થાળી જોઈને ખ્યાલ આવે છે ને કે આ સાતાસની થાળી છે.
જો આ જો નજીક લઈ આવો આ લસણિયું. ચાલુ રાખજો.
આ લસણિયા છે, પછી જો આ ગારવડા છે, અહીંયા નજીક આ ગારવડા છે, મેથીનું એક વૈધું છે, આ પતરીના છે, આ રેગ્યુલર મરચાં છે અને આ મરચી છે, ડીટિયાવાળી મરચી, રેગ્યુલર મરચાં આ. અને હવે લસણ ચટણી તો છે જ અંદર, ગ્રીન ચટણી લઈ. ફૂલ મીઠું. હમ તમને બધાને ખબર જ છે આપણી સ્ટાઇલ તો. નવો ગાળો આવ્યો લાગે છે, શું આવ્યો જો?
મેથીના ફુલવડા.
હા,
શું લાગે બા?
મજા આવે છે બધી જાતના ભજીયા ખાવાની.
ક્યાં ભાઈ બા સૌથી વધારે?
બધાય ભાઈ બાબુ, એક મરચાના તો હું ખાઈ ન શકું.
બધાય ભાઈ મરચાના નો, મેથીના ગોટા, પતરીના.
હા, મેથીના, પતરીના બે.
ચટણી બનાવવાની છે.
લાવો ચટણી.
આ જો આપણું તૈયાર થઈ ગયું છે પાવ.
ભરચક.
ભરચક જ હોય ફૂલ.
પેટ ભરાઈ ગયું છે ને તો એ મન નથી મુકાતું.
હમ
હા, પેટ ભરાઈ ગયું છે
વાહ,
પણ મન નથી ધરાતું.
મસ્ત થયા છે.
હાલો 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 હાલો.
હાલો હાલો.
કોનું કામ છે?
અંકલ નું કામ છે કા?
આવ્યો. હા,
તે જમી લીધું? હે? હા હા, રમવું છે ને? હાલ આવતો અંદર આવતો.
બાપુજી શું કે બાપુજી?
આપણે મરચીના હોય, બીજું ક્યાં વાંધો જ ન હોય.
યાર કઈ અડતો નહીં હો દીકરા, એનો અડતો.
નહીં ને, બહુ વાંધો નહીં.
મરચીના લહણિયું છે, જો આ સ્પેશિયલ લહણિયું,
તો
હમ લણ્યું એટલે બાપુજીને બધું આવી ગયું.
અહીંયા આવતો, અંકલ પાસે અહીંયા છે.
લહણિયું ને આ મરચી એટલે બધું આવી ગયું.
હમ
રાજગરાનો શીરો કે રવાનો કે બધા શીરા આવી ગયા.
હમ ભાઈની ડીશ કેમ ખાલી છે?
હું ખાઈ ખાઈને થાકી ગયો.
થાકી ગયો?
હા, તોય હજી મન ભરાતું નથી. આ ગરમ ગરમ આવે છે ને બબે લેતા જાય છે, આ રીતે ખાતા જઈજો.
હમ
બાપુજીને છે ને જે લસણિયા ખાવાની સ્ટાઇલ છે ને, લસણિયા, પતરી, મરચાના, એ બધી આનામાં આવી છે. બે એને ફૂલ તીખું જોઈ ખાવા.
હા, લઈ આવ જા.
હાલો, કોણ બોલે છે? રમીજી બોલે છે? કોણ? વિવેન? વિવેન બોલે છે ને?
એ કાનમાં નો નાખ, કાનમાં નો નાખ, કાનમાં નો નાખી.
હા. બાવ કાઢવું એટલે અંદર બાવ છે, નો હોય અંદર બાવ. હાલો, કોણ બોલે છે? વિવેન બોલે છે. હજી જાગસ તું? હે, હાલો, હજી જાગસ? હજી જાગસ? સૂતો નથી તું? નીંદર નથી આવતી? થાકી નથી ગયો? ટાટા કહી દે, ટાટા કહી દે.
આ બંધ થયું કે નથી થયું?
થઈ ગયું, થઈ ગયું. ચાલો, વાગ્યા છે અત્યારે રાતના સાડા દસ અને બસ હજી ઘરે આવ્યા, બધા ફ્રેશ થયા અને હવે જલ્દી પડે સવાર. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.